ધોઈ નાખ્યું છે મિત્રો. હવે આપણે એને વઘારીશું. અમારા ઘરમાં તેલનો યુઝ ઓછો કરીએ છીએ, તો તમારા વધારે તેલ ખાતા હોય તો તમે વધારે તેલ એડ કરી શકો છો. તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં રઈ એડ કરીશું, થોડુંક આપણે જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું, થોડીક આપણે મેથી નાખીશું અને હળદર. તુવેરના દાણા, બટેકા અને રીંગણ આપણે એક સાથે નાખી દેવાના છે. આવી બધી સબ્જીઓ નોર્મલ બેઝ ઉપર આપણા ઘરમાં અવારનવાર બનતી જ હોય છે. આવી રીતે મિક્સ કરી દેવાનું. પછી ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દેવાની અને શાકને મિક્સ કરી દેવાનું. ટમેટા અંદર એડ કરવાના છે, તો ટમેટા અત્યારે એડ નથી કરવાના. જ્યારે આપણું શાક સિત્તેર ટકા કૂક થઈ જાય પછી જ આપણે ટમેટા એડ કરવાના છે. જો આપણે અત્યારે એડ કરી દઈશું ને તો ટામેટા એકદમ ગળી જશે, દેખાશે નહીં અને ટેસ્ટ બી સબ્જીનો સારો નહીં આવે. એટલે હંમેશા માટે કોઈ બી શાકમાં આપણે ટમેટું એડ કરવું હોય ને તો સિત્તેર ટકા શાક કૂક થઈ જાય ને પછી જ એડ કરવાનું, એટલે એનાથી ટેસ્ટ બહુ જ સારો આવશે. એકવાર મારી રીતથી જરૂર ટ્રાય કરજો. મિત્રો, આપણે હવે થોડુંક ધાણા જીરું એડ કરી દઈશું, થોડુંક આપણે હવે નમક એડ કરી દઈશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચું, ધાણા જીરું, જે મસાલા એડ કરવાના હોય છે મિત્રો, એ તમે તમારા ઘરમાં ખવાતું હોય એ પ્રમાણે તમે મસાલા એડ કરી શકો છો. અત્યારે મરચું નથી નાખવાનું. મરચું જ્યારે ટામેટાં આપણે એડ કરીશું ત્યારે જ મરચું નાખીશું, એટલે મરચું બળી ન જાય, શાકનો કલર સારો રહે ને એકદમ ગ્રીન શાક થાય આપણું. પહેલેથી જ મરચું એડ કરી દઈશું ને તો શાક આપણું કાળું પડી જશે, શાકનો દેખાવ નહીં આવે. અને જો આપણે શાક થોડું પાકી જાય ને પછી મરચું એડ કરીશું ને તો શાકનો ટેસ્ટ, કલર બહુ જ સરસ આવે છે મિત્રો. તો આ ટિપ્સથી તમે પણ બનાવજો. એમાં પાણી એડ કરી દઈશું.
તમને રસાવાળું ભાવતું હોય મિત્રો તો તમે થોડું પાણી વધારે એડ કરી શકો છો. મને અત્યારે આની આટલી જ જરૂરત છે એ પ્રમાણે મેં કર્યું છે. અને મિત્રો, બીજી એક ટિપ્સ આપું છું કે જ્યારે બી તમે સબ્જી બનાવો પાણીવાળી, કે જેમાં પાણી નાખીને પકાવવાની છે, તો એમાં ગરમ જ પાણી નાખવાનું છે. કેમ કે ગરમ પાણી નાખીએ ને તો ગરમ પાણી હોય અને શાકનું ટેમ્પરેચર બી ગરમ હોય, તો બંનેનું કોમ્બિનેશન થઈને અને ટેમ્પરેચર એનું એક જળવાઈ રહે ને તો સબ્જી બહુ જ ઝડપી બને છે અને ટેસ્ટી બને છે. તો આ જરૂર ફોલો કરજો. ઠંડુ પાણી ના નાખતા, શક્ય હોય તો ગરમ જ પાણી એડ કરજો મિત્રો. તો હવે હું આ સબ્જીને ઢાંકી દઉં છું દસ મિનિટ માટે ધીમા ગેસ ઉપર. પછી આપણે એને બટેકા કૂક થઈ જાય પછી આપણે એમાં ટમેટાં એડ કરીશું. આપણે ઢાંકી દીધું છે, હવે કરી લઈશું આપણું શાક બનીને રેડી છે કે નહીં. આપણું શાક પાકી ગયું છે. હવે આપણે આમાં ટમેટાં એડ કરી દઈશું. ટમેટાં એડ કરીને હવે આપણે મિક્સ કરીશું. આની સાથે ટમેટાની સાથે સાથે આપણે મરચું પણ આપણું બાકી હતું નાખવાનું, તો આપણે આમાં મરચું એડ કરી દઈએ, જેથી મરચાંનો ટેસ્ટ બહુ સારો આવે, શાકનો ટેસ્ટ બી વધી જાય. પહેલાં મરચું નાખી દઈએ તો શાક કાળું પડી જાય. શાક મિક્સ થઈ ગયું. હવે આપણે બે મિનિટ માટે ઢાંકીને રાખીશું, પછી આપણું શાક રેડી થઈ જશે. મિત્રો, બે મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈશું ફરીથી. તો તમે જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો, સરસ મજાનો કલર આવ્યો છે, ટેસ્ટ સારો હશે. શાક બનીને રેડી થઈ ગયું છે. હવે હું શાકને ઢાંકી દઈશ. શાક બનીને રેડી થઈ ગયું છે. અહીંયા બાજુમાં ખીચડી બની ગઈ છે અને ભાખરી બી બની રહી છે. મારી ડોટર ભાખરી બનાવી રહી છે. તો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. મિત્રો, ફાઇનલી આપણું શાક, ખીચડી અને ભાખરી રેડી થઈ ગયું છે. તો કેવું લાગ્યું મિત્રો તમને મારી રેસીપી? તમને મારી રેસીપી સારી લાગી હોય તો શેર કરજો મિત્રો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવા નવા બીજા વીડિયો સાથે. બાય બાય મિત્રો.